મિત્રો, આજે અમારું નવું ટ્રેક્ટર મેસી 244, આજે અમારું ટ્રેક્ટર નવું લાવેલા છે, તો કલ્ટી મારવા એને ટેસ્ટિંગમાં લઈને આવેલા છે. મેસી 244 છે, 44 એચપીમાં ખૂબ સરસ એવું ચાલી રહ્યું છે. જોઈ લો મિત્રો. મિત્રો, આ ગેર શટલ ગેર આલેલો છે. આ ગેર શટલ ગેર છે, પેલી બાજુ રેસ છે. આ લો મીડિયમ, આ લોની મીડિયમ ગેર છે 244. જો મિત્રો, એનો લુક જ એવો બનાવવામાં આવેલો છે ને, ખૂબ જોરદાર એવો લુક અને જમીનથી ઊંચું. જો મિત્રો, હવે ચાલુ કરીએ છીએ તો એ શટલ ગેરથી આગળ કરવાનો હોય છે. તો જોઈ લો મિત્રો, કલ્ટી જુઓ ભાઈ. મિત્રો, કલ્ટી ખૂબ એવી સરસ ચાલી રહી છે. ગેર બદલી બદલીને ટેસ્ટ કરે છે. નવું ટ્રેક્ટર હોવાથી ખેતરમાં અમે ટેસ્ટ કરવા લઈને આવેલા છે. આજે અમે ટ્રેક્ટર લઈને આવેલા છે ખેતરમાં, તો ટોપલીન આજે લોબી કરી રહ્યો છે. આની પ્રાઇઝ, શોરૂમ પ્રાઇઝ છે 9 લાખ રૂપિયા. મેસી 244 ઓન રોડ શોરૂમ પ્રાઇઝ 9 લાખ રૂપિયા છે. ટ્રેક્ટર એમનો એવો રિવ્યૂ છે કે મેસી સિવાય બીજું કોઈ ટ્રેક્ટર લેવાય નહીં. કિંમત તમને થોડી વધારે લાગશે, પણ એવરેજ પણ સારી ચાલે છે, ચાલવામાં પણ ચાલે છે. હવે તે મીડિયમ ગિયરમાં ટેસ્ટ કરે છે. જોઈ લો મિત્રો, મીડિયમ ગિયરની અંદર ત્રીજા ગિયરમાં ઉપાડે છે તો સરખું ચાલતું નથી, પણ પહેલા ગિયરમાં કરીને મીડિયમમાં ચલાવે છે. તો જોઈ લો, કલ્ટી પર બે મિત્રો ઊભા છે તો પણ કલ્ટી દબીને ટ્રેક્ટર ખુલ્લું જ ચાલે છે. લઈ લેજે. એનું ફાયરિંગ ખૂબ એવું સરસ આવી રહ્યું છે. તો મિત્રો, 244 હાઈ લો મીડિયમમાં હાઈની અંદર ચાલી રહી છે. પહેલો ગેર નાખેલો છે તો એની સ્પીડ પણ સારી એવી પકડેલી છે અને કલ્ટીની અંદર મસ્ત એવું ચાલે છે. ચલો મિત્રો, બે જણા કલ્ટી ઉપર ઊભા છે તો પણ ટ્રેક્ટર ફ્રી ચાલી રહ્યું છે. વરક વાળતી વખતે કલ્ટી ઊંચું પણ કરવું નથી પડતું અને ટ્રેક્ટર ખૂબ એવું સરસ પાવર સ્ટીરિંગ છે, તેઓ વરી પણ જાય છે. અને અમારી જમીન રેતાળ છે તો કલ્ટી અડધું અંદર જતું રહેલું છે તો પણ ટ્રેક્ટર ચાલુ ચાલે છે.
ફાયરિંગ એવું ને એવું આવે છે.
ફાયરિંગ બદલાઈને સમજી લેવાનું કે તાકાત તો રહે.
આગળ
ગાડી કલ્ટી ના મારવી પડે. એવરેજ કાઢવાની હતી. એવરેજ કાઢવાની હતી નહીં, કેટલી એવરેજ આલે એ?
હાલ તો ના નીકળે એવું. હવે છે રીતના ગાળા છે માટી?
તાકાત તો ખરો, 44 એચપી. આમાં પેલી 41 એચપી, 241. આ 3 એચપી વધારે નહીં. અને 4x4 કહેવાય. બે ટાયરનો લોડ ના પડે, ચારે ચારનો લોડ પડે.
સ્પીડ જોઈ નહીં.
શું કરો?